દૈરાની સીતારામ, જય માતાજી ને રામ રામ. તો બધાય મજામાં હે? તો આજ છે ને બધાય જાજાની બહુ જ કોમેન્ટો આવતી હતી, તો હું હાલો કોમેન્ટના આન્સર દઈએ. તો પહેલાં ત્યાં દિલથી બધાયની thank you. અને એક મારી ફ્રેન્ડ કરેલ હે, હીરા કરેલ, તો એની હીરાની હીરા વીડિયો તો તું જોવે તો દિલથી thank you. ત્રીજી મણી મારો વીડિયો જોવે ને મને ટ્યુબ મોકલ્યો તો એણીથી મારો હાથ બહુ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો ને જો હાવ મીટે ગયો. તો મેં કદુકનો વીડિયો બનાવું બનાવું કરા, પાછી ભૂલે જા. હાવ એટલે હાવ બધુંય મીટે ગયું ને હારું ભગવાનની દયાથી તે મને ક્રીમ સિંધાડ્યું ને એનીથી મારે બહુ રાહત થઈ. બાકી તો દુનિયાના પૈસા નાખ્યા હતા પણ કંઈ ફેર નહોતો પડ્યો. તો મેં કીધું હાલો મોરથી હીરાની thank you કહી દઈએ ને પછી બધાને આપણી કોમેન્ટો ચાલુ કરીએ. તો હાલો હવે પહેલેથી કોમેન્ટો ચાલુ કરીએ ને એનો તમને જવાબ આપીએ. તો
તો આજ વિડીયો થવાનો હે ક્યુ એન્ડ એ વિડીયો, ક્વેશ્ચન એન્ડ આન્સરનો જવાબ
હા, જવાબ આપીએ. પેલી ફેરે આપણી દે દઈએ.
બેન, આ વર્ષે કી વિઝાનું નો ખુલ્યું? અમે સાત મહિના થા વાટ જોઈએ.
તો જો એમાં એવું હે કે કોઈ દી આઠ વર્ષથી મળીને તે સાંભળતું કે આવી રીતે કોઈ દી બંધ રહ્યું. તમારી વાત હાસી હે, ઘણા સાત મહિનાથી વાટ જોવે, ઘણા વરસ દીથી વાટ જોવે કે કે આ વરહી વિઝાનું બહુ લેટ થયું ને એ પારું સંભળાય એટલે એ ખુલીએ, એ જાજી વેટ નહીં કરવી પડે. તો હાલો આગળનો.
કયું ગામ છે બેન?
તો મારું ગામ છે પારાવાડું અને પાસ્તરની બેયને વૈસો વૈસ અમારી વાડિયું છે, એટલે પારાવાડું લાગુ પડે ને પાસ્તરી પડે.
રાજુ અમર રાણપડા.
તો આ કોમેન્ટ છે ને મેં વધારે પૂરતી એવા સારું લીધી કે અમારા ગામની હે અને ઓલું કહેવત છે ને કે ગામનું તો ગમે એ વાલું લાગે. તો રાજુ અમર રાણપડા, તો આ ભાઈ છે એ રાણપડાનો છે ને અમારા થોડા ખગાઈ થાય, એટલે મેં ખાસ કોમેન્ટ લીધી. રાજુ વીડિયો જતો હોય તો આ કોમેન્ટ મેં ખાસ લીધી.
હેલો બેન, મજામાં? વિઝા ખુલી?
તો બસ એકદમ મજામાં હે ભાઈ, પણ વિઝા આજે ખુલી ને ખુલી એટલે હું અલગથી વીડિયો બનાવી.
રામ રામ સીતારામ, જાજાથી લાઈક સાથે હાલો ગોલો આવજો.
માતાજી કૃપા બેન. તો ની ભાઈની કોમેન્ટ બહુ કાયમ માટે આવે. અને કાં નામ હે, ધર્મેશભાઈ હે કે ધાર્મિકભાઈ હે? ધર્મેશભાઈ હે. તો ભાઈ thank you, બહુ તમારી કોમેન્ટ મસ્ત મસ્ત કાયમ આવે. મને કોમેન્ટ એટલી ગમી એટલે મેં એ કોમેન્ટ લઈ લીધી. રામ રામ ને સીતારામ ને જય માતાજી.
ત્યાં કામને પગારને સારો હોય કે ઇન્ડિયાના ઇન્ડિયાના કેટલા રૂપિયા થાય?
તો હે ના આનો ભાઈ કામી સારું હે, પગારી સારો હે ને ઇન્ડિયાના કેટલા થાય? તો ઇન્ડિયાનું તમારે હે ને અહીં નેવું ને આડે ગાડે રાખવાનું. બીજું ક્વેશ્ચન આગળ.
હાલો બેન, તમે મારું
કરી દેશો નાનું ફૂઈ. તો નીતાને જરાક વાંચવામાં અબડ ગબડ થઈ કોમેન્ટ થોડીક હે ને ફેરફારવાળી હોય તો એમાં હે ને, હાલો ને હું તમને ટૂંકમાં સમજાવી દઉં કે એ ભાઈની કોમેન્ટ હે કે બિન મારે સાયપ્રસ આવું તો તમે મારું કરી દીહો.
કૉમેન્ટ અલગ અલગ.
તો ભાઈ સોરી, હું કોઈનું કરતી નથી, પણ તમારે કોઈ જાતની હેલ્પની જરૂર હોય તો મને તમે કોમેન્ટ કરજો, હું તમને જવાબ આપી. આવ્યા પછી તમારે કંઈ જરૂરી છે તો એમાં હું હેલ્પ કરી, પણ બાકી હું માણસને તેડાવતી નથી. હા, બાકી તમને કોઈ સારું માણસ હી તો તમને સીંધી. તો આગળ.
સીતારામને જય માતાજી. લાઈક સાથે અને સબસ્ક્રાઈબ સાથે જાજા જાજા દિવસના. કેમ છો ડાયરો? માતાજીની કૃપા બની રહે આવા પરિવાર ઉપર. ધન્યવાદ. આવજો. જય લીરબાઈમાં બેન, મુંબઈથી.
તો આ ભાઈ મુંબઈથી કોમેન્ટ હે, જય લીરબાઈમાં ભાઈ, અને તમારા જીવાના આશીર્વાદ છે તો માતાજીના તો આશીર્વાદ છે આ રાત આપણે માથે છે. તો બસ આવીને આવી કોમેન્ટ કરતા રહ્યો અને અમે આગળ પ્રગતિ કરતા રહીએ.
બેન, કયું ગામ? પોરબંદરના છો?
ના ભાઈ, તો અમે પોરબંદરના ને મેં હમણાં આગળ આગળ કીધું ને હું પાછું ક્યાં કે અમે હે પારાવાડાના, પારાવાડા અને પાસ્તરની બેની વૈસારે અમારી વાડિયું હે.
તો આવી કોમેન્ટ આપણી લઈ લીધી હતી બેન.
પણ બીજી ફેર લીધી.
વિદાનું વિઝાનું કામ કીધું ખુલીએ.
હા, એ કોમેન્ટ આપણે લઈ લીધી હતી. બીજાની જે વાર લાગીએ, કેટલી લાગે એ કંઈ નક્કી ન કંઈ, પાંચ દીમાં ખુલે જાય ને પંદર દીની લાગે.
તમે કઈ ભાષા બોલો છો બેન?
અમે જો તમે કે આની અમારે હે ને આ તુર્કી ભાષા બોલીએ અમે, બાકી તો ઘરમાં તમે રેગ્યુલર ગુજરાતી જ બોલીએ, બાકી આ તુર્કી બોલીએ. આગળનું ક્વેશ્ચન.
હાવ ગામડિયાના બેન, તમે કી ગામના છો? તમે ક્યાં ગામના છો? અમે વિડીયોઝમાં કીધું કેવી રીતે રહ્યો છો, બહાર કેવાનું બહાર કેમ ન નીકળો?
તો આનું તમને ટૂંકમાં બધો જવાબ આપા કે એક ભાઈએ કીધું કે બેન તમે હાવ ગામડિયાના હે ને તમે બહાર કેમ ન જાઓ કે ન જે હગો કે કે હાવ પ્રોપર એણે હરખો કોમેન્ટ લખેલ લે એટલે હું તમને કહેતા ને તમે કઈ ભાષામાં વાત કરો. તો ભાઈ મારા ભાઈ મને સૂન શાન હેલો ને how are you ને એ કરતા ન આવડે. આપણે શુદ્ધ ગુજરાતી આપણી જે વાત છે ને એ જ આપણી કાયમની ભાષા બોલીએ ને એ જ ભાષા આપણી બોલવાની. બાકી સુનસામી કોઈ દી કર્યું નહીં ને કરી નહીં. હું આઠ વર્ષ ત્યાં હે તો ઘણાય માણસ કહે કે તું આઠ વર્ષ ત્યાં વિદેશ રહીને આવી તો તે કોઈ દી હાલો ને how are you ને આ રીતે કર્યું ને આપણે કર્યું નથી ને કર્યું નહીં. આપણી જે શુદ્ર શુદ્ધ ગુજરાતી છે ને મેરની ભાષા એમાં જ ધબધબાટી બોલાવવાની છે આપણી. બાકી તો બહાર તો જઈએ હજ ને કારક હા આપણે ટાઈમ નોય મળે તો નોય જ હગીએ વાલા.
કયા દેશમાં છો બેન તમે?
તો હું નોર્થ સાયપ્રસમાં હે. આ બે સાયપ્રસ હે, એક ગ્રીક અને એક નોર્થ, તો હું નોર્થમાં હે.
બેન, તુર્કીના પૈસાની નોટુનો વિડીયો એકવાર બનાવો.
હા, તો એ ભાઈની મણી કોમેન્ટ આવી હતી તો મેં તુર્કીના વિડીયા નોટોના વિડીયાનો મેં પૈસાનો આખો એક વિડીયો બનાવે ને મેં આગળ નાખ્યો એક, તો કોઈ ન જોયો હોય તો જાજો ને ચેક કરજો, જોવે આવજો. મેં વિડીયો નાખી દીધો.
બેન, તુર્કી ભાષાનું કંઈ યુટ્યુબમાં આવે?
ચેનલ શીખવા જડે.
હા, તો એમાં એવું છે કે આમાં તુર્કી ભાષાની સોપડી આવે અને યુટ્યુબમાં તમે સર્ચ મારો ને તો તુર્કી બોલતા હોય તો એમાંય પણ તમને જોવાનું જાણવા મળે. તો તમે ચોક્કસ એમાં સર્ચ મારજો તો તમને એમાંથી થોડું ઘણું જો શીખવા મળીએ, બાકી સોપડી મળે ને બાકી તો નકર તમે આ આવ્યો એટલે ઓટોમેટિક આવડી જાય.
શાંતિ કારાવદરા વાળાને ઓળખો છો બેન?
શાંતિ કારાવદરા હું એક ખુદ હે, એક શાંતિ કારાવદરા હું હે એક, અને એક હાથ મારે પહેલાં હતી પણ એ શાંતિ કાના હતી, એ અટાણે યુકે હે. એટલે તમે કઈ શાંતિ કારાવદરા કયો ને એ જરાક પાછી કોમેન્ટ કરજો તો મને ખબર પડે કે તમે કઈ શાંતિનું કયો હી. એક તો ખુદ હું જ શાંતિ કારાવદરા હે.
સીતારામ બધાને બેન. હા બેન, અત્યારે બધી બાજુ એવું છે. ચાલો, ભગવાનને જે ગમે તેમ રાજી રહેવાનું, હવે હંમેશા ખુશ રહેવાનું, નિરોગી રાખ બધાને આવી ઓળખાણ.
હા, તો જો આ ભાઈની કોમેન્ટ બહુ બહુ જ એટલે બહુ જ મસ્ત હે ને જોરદાર કોમેન્ટ હે કે હા, જે ભગવાન રાખે ને એ જ રહેવાનું હે, આપણા હાથમાં કંઈ નથી ને ભગવાન રાખે એ જ નિરોગી રહીએ ને માતાજી બસ આપણે રાખે, આપણે બીજું કંઈ જોતું નથી. ને બસ અમે આવી રીતે હસતા બધાને હસતા વિડીયા ઉતારીએ ને તમે જુઓ.
બિન કેટલા કેટલા લાખની આવી ગાડી ઇન્ડિયાના કેજો, કેટલા થાય?
હા, તો ગાડી હે ને ઇન્ડિયાના આવી સાત લાખની, જૂની હે, નવી નથી લીધી, એટલે હે ને સાત લાખની ગાડી આવી, બધું કમ્પ્લીટ કરાવી લીધું અમે અને અટાણે લાખા નેમી હે.
પૂર્યું.
તો જો બધા હે ને એટલી કોમેન્ટ ઉત્યું, પાછી કોઈ નવી કોમેન્ટ કરી હોય તો નવી કોમેન્ટનો જવાબ રિપ્લે જરૂર આપ્યું. ને આમાં જે મેન મેન કોમેન્ટ ઉત્યું ને એ લીધું ને બાકી તો હે ને સોરી, તમે પાછી કોમેન્ટ કરજો તો જવાબ દેવું.
કોઈનું ભૂલાઈ ગયું હોય તો સોરી.
બાકી તો વધારે પૂરતી કોમેન્ટ કઈ અમે નથી લીધું કે વધારે પૂરતી સીતારામ રામ રામ ને જય માતાજી ઈ છે, પછી જય લીરબાઈ હે, જય વાસરા દાદા હે, પછી જય માતાજી હે, પછી જય દ્વારકાધીશ છે, એવી કોમેન્ટો બહુ જાજ્યું હે. પછી બિન તમે કી હે એ કોઈ કોમેન્ટો અમે લીધું નહીં, જે મેન મેન ઉત્યું ને એ લીધું. અને હા, એક હું તમને એ કહા કે આમાં અમે કોઈનું નામ વધારે પૂરતું નથી લીધું, એક કે બે જ જણાનું નામ લીધું. કોઈ માણસને નામ લેવું હોય તો તમે એમાં કોમેન્ટમાં લખજો કે બેન મારું નામ લીજો, એટલે હું ચોક્કસ નામ લે. કે કટાણ કોઈને ન લેવું હોય એટલે મેં નામ નહોતું લીધું.
તમારું નામ લખી નાખજો કે યુટ્યુબ જે ચેનલનું નામ હોય, યુઝર નેમ એટલે એનું મેન નામનું હોય અલગ હોય.
હા, તમારું નામ કયું હોય?
જો તમારે નામ લેવું હોય તો તમારું નામ લખ.
હા, તમારું નામ લખજો એટલે હું નામ ચોક્કસ તમારું લે અને એના સાથે આપણે વિડીયો બનાવ્યું તો તમે જરૂર કોમેન્ટ કરજો ને કોઈની ભૂલચૂક થઈ હોય તો માફ કરજો દિલથી. બાકી જેટલું મને આવડ્યું ને એટલું મેં કીધું ને જે મેન મેન મને કોને કોમેન્ટું લાગ્યું ને એ મેં તમને બધી કીધી ને પાછું તમે કર્યો તો વળી પાછું તમને જવાબ ગમે ત્યારે આપ્યું. અને થોડુંક હે ને કામ કે કોમેન્ટમાં જરા તરા આગળ પાછળ અમુક અમુકમાં લખવાનું હોય ને તો નીતાને થોડુંક આગળ પાછળ થઈ જાય તો એ તમે બધા સમજે જજો.
સોરી.
તો હાલો, જય માતાજી, બાય બાય.
હાલો મળ્યા, જય માતાજી.